જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. વિક્રમ સંવત બે હજાર બાસી મકર રાશિ માટે ગુરુનું પરિભ્રમણ તમારા માટે મિશ્ર રહેશે. વર્ષ દરમિયાન રાહુનું પરિભ્રમણ તમને કૌટુંબિક અને પારિવારિક પ્રશ્ને તેમજ નાણાકીય પ્રશ્ને થોડી ચિંતા રખાવશે. શનિદેવનું પરિભ્રમણ તમારા માટે સાનુકૂળતાવાળું રહેશે. મકર રાશિની આરોગ્ય અને સુખાકારી વિશે જણાવું છું કે સુખાકારીની દ્રષ્ટિએ વર્ષ તમારા માટે સારું રહેશે. વજનમાં વધારો જણાય. જૂની બીમારીમાં, વારસાગત બીમારીમાં તમારા સ્વાસ્થ્યમાં સુધારો જણાય. સમયસર દાક્તરની સલાહ, નિદાન અને દવાથી તમારી તબિયત સ્થિર રહે. સ્વાસ્થ્યની બાબતમાં કુટુંબ અને પરિવારનો સાથ સહકાર મળે. પરિભ્રમણ માનસિક પરિતાપ, વ્યગ્રતા ઓછા થાય, પરંતુ પાંચ ડિસેમ્બરથી એક જૂન દરમિયાન ગુરુદેવનું ગોચર ષષ્ઠમ ભાવ સ્થાનમાં થઈ રહ્યું છે, એટલે તમારે આરોગ્યની વધુ કાળજી રાખવી પડે. સિઝનલ વાયરલ બીમારીમાં ના સપડાવ એનું ધ્યાન રાખવું. જૂની બીમારી ઉથલો ના મારે એનું પણ ધ્યાન રાખવું. ખાવા પીવામાં કાળજી રાખવી પડે. તેમાં પણ ચૌદ એપ્રિલ બે હજાર છવ્વીસથી વીસ જૂન બે હજાર છવ્વીસ સુધીનો સમય તમારા માટે થોડો વધુ નબળો રહેશે. છાતીમાં દુખાવો થાય તો તરત ડૉક્ટરની સલાહ લઈ લેવી. બીપીની તકલીફ હોય તો વિશેષ સાવધાની રાખવી. ચામડીના રોગ થાય, પરંતુ વર્ષના બાકીના સમયમાં ગુરુ ગ્રહનું પરિભ્રમણ તમારા માટે સારું રહેતા સ્વાસ્થ્યમાં સુધારો થાય. પેટ પેઢુની તકલીફમાં તમને રાહત થાય. વર્ષના ઉત્તરાર્ધમાં તમારે વજન વધારાથી સાવધાની રાખવી. આમ આરોગ્ય અને સુખાકારીની દ્રષ્ટિએ વર્ષ થોડું સારું રહેશે. મકર રાશિની આર્થિક સુખ સંપત્તિ વિશે. સુખ સંપત્તિની દ્રષ્ટિએ વર્ષ તમારા માટે મધ્યમ રહે છે. વર્ષ દરમિયાન રાહુનું પરિભ્રમણ તમને કોઈને કોઈ આકસ્મિક ખર્ચાઓ કરાવરાવે. તેમાં પણ માક્ષરવદ એકમ તારીખ પાંચ ડિસેમ્બરથી અધિક જેઠ વદ તારીખ એક જૂન બે હજાર છવ્વીસ દરમિયાન ગુરુનું પરિભ્રમણ પણ તમને ખર્ચ અને ખરીદી કરાવે.
આવક કરતાં જાવકનું પ્રમાણ વધી જાય. કોર્ટ કચેરીના કામમાં કે રાજકીય ખાતાકીય કામમાં ખર્ચ થાય. મોસાળ પક્ષ, સાસરી પક્ષે દોડધામ રહે. બચતનો વપરાશ થતો જાય. આપને ચિંતા જણાય, પરંતુ વર્ષના પ્રારંભથી તારીખ પાંચ ડિસેમ્બર સુધી તેમજ એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી ગુરુનું પરિભ્રમણ તમારા માટે સાનુકૂળ રહેતા થોડી રાહત રહેશે. તમારી આવક ચાલુ રહેતા આપના ખર્ચાઓ સરળતાથી કાઢી શકશો. કૌટુંબિક, પારિવારિક, સામાજિક વ્યવહારો સચવાઈ શકશે. આવકમાં વધારો જણાય. જૂની ઉઘરાણીના નાણાં કે લાંબા સમયથી ફસાઈ ગયેલા નાણાં છૂટા થવાથી રાહત થાય. સરકારી કામના નાણાં ફસાઈ ગયા હોય તો છૂટા થાય. પરંતુ સાત ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી દરમિયાન નાણાકીય લેવડ દેવડમાં ધ્યાન રાખવું. મોટા કોઈ નાણાકીય જોખમ કરવા નહીં. શેર બજારમાં કોઈના દોરવાયા દોરવાવું નહીં. આરોગ્ય વિષયક પ્રશ્નોના લીધે ખર્ચ રહેશે. ઘર, પરિવાર, જમીન, વાહન, મકાન અંગે આકસ્મિક ખર્ચ ખરીદી થાય. ઉધારીમાં ધંધો કરનારે સાવધાની રાખવી. સંબંધમાં બે આંખની શરમમાં નાણાકીય નુકસાન ના થાય તેનું ધ્યાન રાખવું. મકર રાશિના જે પત્ની અને સંતાન અને પરિવાર વિશે જણાવું છું કે પારિવારિક દ્રષ્ટિએ વર્ષ ઉતાર અને ચઢાવવાળું રહેશે. કૌટુંબિક પારિવારિક પ્રશ્ને રાહુ ગ્રહ તમને ચિંતા રખાવે. સંયુક્ત માલ મિલકત ધંધાના પ્રશ્ને વાદ વિવાદથી સંભાળવું પડે. માગશર વદ એકમથી અધિક જેઠ વદ એકમ દરમિયાન ભાઈ ભાંડો, મોસાળ પક્ષ, સાસરી પક્ષે બીમારી અને ચિંતાનું આવરણ આવી જાય. પરંતુ વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર તેમજ એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુનું પરિભ્રમણ સાનુકૂળ રહેતા કૌટુંબિક પારિવારિક પ્રશ્ને ચિંતા ઓછી થતી જાય. પત્ની સંતાનનો સાથ મળી રહે. અવિવાહિત વર્ગને વિવાહ કે લગ્નની વાતચીત આવે કે નક્કી થાય. નવદંપતિ હોય એમને સંતાન પ્રાપ્તિના યોગ ઊભા થાય. પરંતુ દિવાળી સમયે પુનઃ તમારે કૌટુંબિક પ્રશ્ને ચિંતા અને ઉચાટ જણાય તેવું દેખાઈ રહ્યું છે. મકર રાશિમાં જે નોકરી કરે છે એમના માટે કે બે હજાર બાસીનું વર્ષ તમારા માટે આરોહ અને અવરોહવાળું રહેશે. ગુરુનું પરિભ્રમણ વર્ષ દરમિયાન તમને સાનુકૂળ રહે તો ક્યારેક પ્રતિકૂળ રહે. તારીખ પાંચ ડિસેમ્બરથી એક જૂન દરમિયાન તમારા કામકાજ અંગે વ્યસ્ત રહેશો. તમારા કાર્યની સાથે બીજું કામ આવી જતાં સહકર્મીનું કામ તમારી પાસે આવી જવાથી તમારા કામમાં વધુ પડતી મહેનત અને દોડધામ રહેશે. તમારો કામમાં હરીફ વર્ગ, તમારી પ્રગતિની ઈર્ષા કરનાર વર્ગ મુશ્કેલી ઊભી કરશે. આરોગ્યને તકલીફના લીધે કામમાં મન નહીં લાગે કે કામમાં ભૂલો થશે. તમારા કામનો જશ બીજાને મળતા કામ પરથી મન ઉઠી જાય, પરંતુ તમારે ધીરજ અને શાંતિથી કામ લેવું. વર્ષના પ્રારંભથી માગશર વદ એકમ તારીખ પાંચ ડિસેમ્બર સુધી તેમજ અધિક જેઠ વદ એકમ એટલે કે પહેલી જૂનથી આસો વદ છઠ તારીખ એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુનું પરિભ્રમણ સાનુકૂળ રહેશે. તેથી તમારી કામનો ઝડપથી ઉકેલ આવે, તમારી ગણતરી પ્રમાણેનું કામ કરી શકો, મહત્ત્વના નિર્ણય પણ લઈ શકો. જાહેર ક્ષેત્રમાં સંસ્થાકીય કામમાં આપે વ્યસ્ત રહેવાનું બને. તમારા કામની કદર અને પ્રશંસા થાય. સહકાર્યકર વર્ગ, નોકર ચાકર વર્ગ તમને સાથ સહકાર આપે. તમને નવું કોઈ કામ મળી રહે, પરંતુ વર્ષ દરમિયાન રાહુનું પરિભ્રમણ તમને કામમાં થોડી રૂકાવટ આપે છે. કૌટુંબિક પારિવારિક પ્રશ્નોના લીધે કામમાં ધ્યાન આપવામાં મુશ્કેલી જણાય, પરંતુ એકંદરે વર્ષ મધ્યમ રહેશે. જે લોકો મકર રાશિના ધંધો કરી રહ્યા છે એમના માટે વર્ષ કેવું જાય કે બે હજાર બાસીનું વર્ષ ધંધાકીય દ્રષ્ટિએ ઉતાર ચઢાવનું રહે. ક્યારેક સમય એકદમ સાનુકૂળ લાગશે તો ક્યારેક પ્રતિકૂળ આવે છે. વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર સુધી તેમજ એક જૂનથી તારીખ એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુ ગ્રહનું પરિભ્રમણ તમારા માટે સરળતાવાળું રહે. તમારા મહત્ત્વના કામનો ઉકેલ આવે. ધંધામાં કોઈ નવી વાતચીત આવે કે ઓર્ડર મળે. આકસ્મિક કોઈ લાભ ફાયદો દેખાઈ રહ્યો છે. સિઝનલ ધંધામાં ઘરાકી રહેતા આનંદ રહે. નોકર ચાકર વર્ગ તમને મદદરૂપ થાય. સંયુક્ત ધંધામાં ભાઈઓનો સહકાર મળે. તમારા યશ, પદ અને ધનમાં વધારો થાય તેવું કામકાજ થવાથી તમે આનંદમય રહેશો. પરંતુ પાંચ ડિસેમ્બરથી એક જૂન દરમિયાનનો સમય ગુરુ ગ્રહ તમારો મધ્યમ રહે છે. તેથી તમને કામમાં કોઈને કોઈ કારણસર મુશ્કેલી આવશે. સમયસર કામ નહીં કરી શકો. માલ સામાનની હેરફેરમાં નુકસાનીથી સંભાળવું. સિઝનલ ધંધામાં તમારે ગ્રાહક વર્ગ તોડવાના પ્રયાસો થાય. ભાગીદારીવાળા ધંધામાં વાદ વિવાદ કે મનદુખથી સંભાળવું. સાસરી પક્ષ, મોસાળ પક્ષ સંબંધી સાથે મળીને ધંધો કરતા હોય તો સંબંધ ના બગડે તેની તકેદારી રાખજો.
નફામાં નુકસાની ભોગવવાનો વારો આવશે. તારીખ સાત ડિસેમ્બરથી પંદરમી જાન્યુઆરી દરમિયાન સરકારી તપાસમાં ફસાઈ ન જાઓ તેની તકેદારી રાખવી. સરકારી કામ કરતા હોય તો મુશ્કેલી જણાય. કોર્ટ કચેરીના પ્રશ્ને થોડી ધીરજ અને શાંતિ રાખવી. આવેશ અને ઉશ્કેરાટ કરવો નહીં. મકર રાશિના જે સ્ત્રી મિત્રો છે, સ્ત્રી વર્ગને આ વર્ષ દરમિયાન રાહુનું પરિભ્રમણ કૌટુંબિક પારિવારિક પ્રશ્ને દોડધામ, ચિંતા અને ખર્ચ કરાવડાવશે. માક્ષરવદ એકમથી અધિક જેઠવદ એકમ દરમિયાન તમારે નોકરી, વ્યવસાય, ઘર પરિવારના કામમાં સંતુલન જાળવવામાં મુશ્કેલી રહે. નોકરી અને વ્યવસાયની જગ્યાએ તમારે દોડધામમાં વધારો થાય. તમારી પ્રગતિની ઈર્ષ્યા કરનાર તમને મુશ્કેલીમાં મૂકે. નાણાકીય જવાબદારીનું કામ સંભાળનારે સાવધાની રાખવી. કોઈના ભરોસે રહેવું નહીં. પરંતુ વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર સુધી તેમજ એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી ગુરુદેવ તમારા માટે સાનુકૂળ છે, તેથી કામનો સરળતાથી ઉકેલ લાવી શકશો. આપના કાર્યની કદર પ્રશંસા થવાથી કામ કરવાનો ઉત્સાહ વધે. પતિનો સાથ સહકાર મળી રહે. અવિવાહિત વર્ગને વિવાહ લગ્નની વાતચીત આવે કે નક્કી થઈ શકે છે. મકર રાશિના જે વિદ્યાર્થી મિત્રો છે, વિદ્યાર્થી મિત્રો માટે આ વર્ષ મધ્યમ રહે દેખાય છે. પાંચ ડિસેમ્બરથી એક જૂન દરમિયાન ગુરુનું પરિભ્રમણ અભ્યાસમાં રૂકાવટ અપાવશે. આયોજન મુજબ અભ્યાસ નહીં કરી શકો. સ્વાસ્થ્ય સંબંધી તકલીફોના લીધે અભ્યાસમાંથી થોડા સમય માટે વિરામ લેવો પડે. આપના મહેનતના પ્રમાણમાં સફળતા નહીં મળે. તે સિવાય વર્ષ દરમિયાન પારિવારિક ચિંતા રહેશે. જો કે એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુ ગ્રહનું પરિભ્રમણ સાનુકૂળ રહેશે, એટલે થોડીક રાહત રહેશે. મહેનતના પ્રમાણમાં પરિણામ પ્રાપ્ત કરી શકશો. પરદેશના કાર્યમાં પ્રગતિ જણાય, પરંતુ તમારે મિત્રતા લાગણીના સંબંધોમાં અભ્યાસ ના બગડે તેનું વિશેષ ધ્યાન રાખવું, નહીં તો અભ્યાસ તમે અધૂરો મૂકી શકો છો.
જે લોકો ખેડૂત મિત્રો છે, ખેડૂત મિત્રો માટે બે હજાર બાસીનું મકર રાશિનું વર્ષ તમારા માટે મધ્યમ રહેશે. માક્ષર વદ એકમથી અધિક જેઠ વદ એકમ દરમિયાન તમે કોઈને કોઈ રૂકાવટ, પરેશાની જણાય. ક્યારેક અતિવૃષ્ટિના લીધે તો ક્યારેક પાણીની ખેંચના લીધે તમારો પાક બગડશે. પાક બરોબર ઉતરે નહીં, તમને પાકની યોગ્ય કિંમત ન મળતા નુકસાની ભોગવવી પડે. તે સિવાય તમારે આરોગ્યની કાળજી રાખવી પડે. નાણાં ભીડ અનુભવાય, પરંતુ અધિક જેઠ વદ એકમથી આસો વદ છઠ સુધીનો સમય તમારા માટે થોડો સારો રહે છે. સમયસર વરસાદ થવાથી વાવણી કરી શકશો. બિયારણ અને બીજ સારા મળવાથી તમને આનંદ રહેશે. પાક સારો ઉતરતા તમે યોગ્ય કિંમત મેળવી શકો, પરંતુ દિવાળીના સમયે તમારે ખેતરમાં કામ કરતાં કરતાં સંભાળવું પડશે. સરેરાશ મકર રાશિ માટે વિક્રમ સંવત બે હજાર બાસીનું વર્ષ આરોહ અને અવરોહવાળું રહેશે. વર્ષ દરમિયાન રાહુનું પરિભ્રમણ પારિવારિક પ્રશ્ને દોડધામ અને ચિંતા રખાવશે. આકસ્મિક ખર્ચાઓ આવે. ગુરુનું પરિભ્રમણ તમારા માટે સાનુકૂળ કાં તો મધ્યમ રહેવાનું છે. ઉપાય છે, વિષ્ણુ સહસ્ત્ર નામનો યજ્ઞ કરો અને દર મહિને બ્રહ્મ ભોજન કરાવવું. સાથે દર શનિવારે સુંદરકાંડનો પાઠ કરવો અનિવાર્ય છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.